નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, anganwadi સમયને લઈને મહત્વની અપડેટ સામે આવી છે. ગરમીમાં વધારો થતાં anganwadiનો સમયપત્રક બદલવામાં આવી રહ્યો છે. anganwadiના બાળકોને બપોરે ત્રણના બદલે હવે અગિયાર વાગે જ છોડી દેવાનો સરકારનો આદેશ આપવામાં આવ્યો છે. વિગતવાર માહિતી જોઈએ તો રાજ્યમાં ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો છે, ત્યારે નાના ભૂલકાઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને અસહ્ય ગરમીના માહોલમાં માસૂમ ભૂલકાઓનું સ્વાસ્થ્ય સચવાઈ રહે તેના માટે આગામી તારીખ એકત્રીસમી મે સુધી રાજ્યની આંગણવાડીઓમાં આવતા બાળકોને પૂરક પોષણ આપવાની સાથે સવારે અગિયાર કલાકે છોડી દેવાનો આદેશ અપાયો છે. તેમજ anganwadi કાર્યકર અને તેડાગર કર્મચારી માટે બપોરે બાર ત્રીસ સુધીનો સમય નિયત કરવામાં આવ્યો છે. આદેશનો અમલ ચુસ્તપણે કરવા માટે તમામ બાળ વિકાસ યોજના અધિકારીઓને પણ તાકીદ કરાઈ છે. રાજ્યમાં ગ્રીષ્મ લહેરનો માહોલ શરૂ થયા પહેલા ગત તારીખ ઓગણત્રીસમી માર્ચે મહિલા અને બાળ વિકાસના નિયમો જિલ્લાના વિકાસ અધિકારીઓ અને મ્યુનિસિપલ કમિશનરોને પત્ર પાઠવીને ઉનાળા દરમિયાન અતિશય ગરમીના કારણે ખાસ કેસમાં anganwadi કેન્દ્રના સમયમાં ફેરફાર કરવા સંબંધે જાણ કરી હતી. સામાન્ય સંજોગોમાં anganwadiનો સમય સવારે નવ વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યાનો નિયત રખાયો છે, પરંતુ તેમાં ફેરફાર કરીને એપ્રિલથી જૂન એમ ત્રણ મહિના માટે સમય સવારે આઠ વાગ્યાથી બપોરે બે વાગ્યાનો કરવા સંબંધે ભારત સરકારની જુલાઈ બે હજાર અગિયારની ગાઈડલાઇનને અનુસરવા જણાવવામાં આવ્યું હતું. તેમજ ગરમીનો પારો ચાલીસ ડિગ્રીની ઉપર જઈને યલો અને ઓરેન્જ એલર્ટની સ્થિતિમાં આવતા મહિલા અને બાળ વિકાસ વિભાગ કમિશનર કચેરીએ અતિશય ગરમીને ધ્યાને રાખીને એપ્રિલ અને મે મહિના પૂરતો નવેસરથી નિર્ણય કરવા જણાવવામાં આવ્યું છે. જેના પગલે આઈસીડીએસ એ હીટવેવના ધ્યાને રાખી anganwadiમાં વૃદ્ધિ જોઈ રહ્યું છે. ભારત વિશ્વની સૌથી ઝડપથી વિકસતા સેકન્ડરી સ્માર્ટફોન બજારોમાં એક છે અને વધતી માંગને જોતા અસંગઠિત સેકન્ડરી સ્માર્ટફોન માર્કેટમાં રસપ્રદ વિકાસ જોઈ રહ્યું છે. તો ભારતમાં કુલ સ્માર્ટફોન બજારના વેચાણમાં અસંગઠિત સ્માર્ટફોન બજાર હવે સિત્તોતેર ટકા હિસ્સો ધરાવે છે અને મુખ્યત્વે સંગઠિત રિટેલ્સ અને ઈ કોમર્સ ખેલાડીઓ દ્વારા કરવામાં આવે છે, પરંતુ વેચાણનો મોટો ભાગ દેશભરમાં વિભાજિત અસંગઠિત નાના વિક્રેતાઓ દ્વારા કરવામાં આવતો હોય છે. ધન્યવાદ.